જય માતાજી મિત્રો, ફરીના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે પાછો ઘણા દિવસ પછી પાછો વિડીયો બનાવવાનું ચાલુ કર્યું. તો હાલ તો ખેતરમાં આવ્યા છીએ, પોણી ચાલુ છે. જો આ ટાળીઓ હોય, અહીંયાથી પાણી આ રાયડામાં જાય છે. બે દિવસથી વળ્યું છે. થઈને અહીંયા થઈ જાય છે. અહીંયા આટલું ભરાય છે પૂરું. થઈ જો રાયડો કેવો મોટો થઈ ગયો છે. આ બધું બાકી છે પીવાનું. અને આ બાજુ છે આપણે એરંડા. આનો પણ આપણે વિડીયો બનાવે તો હજુ હમણાં જ નાખેલો છે, જોઈ લેજો ના જોવે તો. આટલે પોણી આવે આપણે છે, અહીંયા જાય છે. અને આ બધું કાલનું પીધું આ બાજુનો ભાગ. અને આટલે વાર્યું. જુઓ, ઠેઠમાં ટાળીએ ટાળીએ અહીંયા આવે છે પાણી. આપણે પીવરાતા પીવરાતા હવે આટલે પહોંચ્યા છીએ. આ પારી આમ જાય છે. બાકી હવે આટલે હું ખાતર નાખવાનું બાકી છે, તો આ ખાતર નાખવું પડશે અંદર. ત્યાં પડે છે ખાતરની ઠેલી. આ છે ખાતરની ઠેલી. જો જોતા કે બગલાને તોડી તો નહીં, તોડી હશે તો પાછું પાણી બધું જાહેર બીજા ખેતરમાં. ટાળીઓ કેવો પૂરો પૂરે પૂરો ભરાઈ ગયો, ફૂલે ફૂલ. જય માતાજી મિત્રો, કાલે આપણે વિડીયો અધૂરો હતો, બપોર પછી બનાવવાનો હતો, કામ હતું એટલે, કારણ કે અહીંયા ખાતર નાખવાનું હતું અને પાણી હરખું વહેતું નહોતું, તૂટી જતું હતું, એટલે કાલે વિડીયો આપણે બનાવ્યો નહોતો. તો અત્યારે આમ પાછો ચાલુ કર્યો સવારમાં. જો પીવરા કાલનું બાકી રહી ગયું, ત્યાં અત્યારમાં આવીને ચાલુ કર્યો પાછો વિડીયો બનાવવાનું.
કારણ કે પાણી કાલ તૂટતું હતું બહુ, એટલે પછી આપણે ફોન નીકળી તો સાઈડમાં અંદર પાણી હમા કરતા હતા. અને અત્યારે આમ ભાવ ચાલુ કર્યું. હવે બહુ બનતા સુધી તો આજ પી રહે આપણે. ફૂલે એ આટલે વાર્યું આપણે પોણી. આ પારી આમ જાય. હા, ને અહીં આટલું બાકી છે, ખાલી ખૂણો, આટલો ખૂણો બાકી. હા, આ બધું પી ગયું એટલે આજ તો બંધ થવા પતી જાય પીવડાવવાનું બારેક વાગે બપોરે. તો મિત્રો, આ બાજુ આપણે હવે પતી ગયું પીવડાવવાનું. જુઓ, આ બાજુ બંધ કરી દીધું છે. પેલી બાજુ હવે ખોલે છે. આ બાજુ બધું પી ગયું, પેલી બાજુ વાર્યું છે. એટલે લગભગ હવે કલાક જેવું થશે પછી પતી જશે. અહીંયા પાણી છે એટલે ઉખડી જવું પડશે. આ બાજુ વાર્યું આપણે, આ બાજુ વાર્યું, આ બધું બંધ કરી નાખ્યું. આ બાજુ બાજુ વાર્યું, આટલો ખૂણો ખાલી બાકી છે. આટલે જાય છે, આટલું બાકી છે, હવે પછી પતી જશે. ત્રણ દાડે ચાલુ હતું પાણી.